આ બ્લેક ટેપ ક્વોરી એસોસિએશનના કારણે અહીંયા ઓછામાં ઓછા 4થી 5 લાખ કુટુંબો નભે છે. અહીંયા બીજું કોઈ રોજગાર નથી, બીજો કોઈ બિઝનેસ નથી, કોઈ ઔદ્યોગિક ક્ષેત્ર નથી. આ એક જ ઉદ્યોગ છે અને આ ઉદ્યોગને સરકારશ્રીના જે કંઈ પોલિસીઓ છે, નવા નવા નિયમો છે, એના કારણે અમે ખૂબ હેરેસમેન્ટ સહન કરી રહ્યા છીએ. અમારે કોઈને અલીગલી ખોદવું નથી, અમારે લીગલી જોઈએ છે, કરવું છે, પણ આ સરકારના નિયમોના કારણે અમે અવારનવાર ગુજરાત સરકારમાં રજૂઆતો કરેલી છે. ગુજરાત સરકારની સામે બે વખત હડતાલ પાડેલી છે, એક 2022માં અને 2024માં. જે 2012માં જે બ્લોક આવ્યા, બ્લોકની સિસ્ટમ આવી, એ બ્લોકની સિસ્ટમ આવ્યા પછી જે સાયલા તાલુકો છે એ પસાર તાલુકો છે, ડુંગરાળ પથ્થરવાળો તાલુકો છે. હું આપણા માધ્યમથી પૂછવા માગું સરકારશ્રીને કે 2012થી સાયલા તાલુકામાં આવડો મોટો ઉદ્યોગ કોરીનો ચાલે છે, ત્યારે સરકારશ્રીએ કેટલા બ્લોક પાડ્યા અને કેટલા બ્લોકો લોકોને આપ્યા? એક પણ બ્લોક પાડ્યો નથી. અને જે કોઈ લીઝો પ્રકરણો ચાલે છે, 3-3 વર્ષ અને 4-4 વર્ષથી અમારા પ્રકરણો 50 પ્રકરણો કલેક્ટર કચેરીમાં ચાલી રહ્યા છે. જે કંઈ બે ચાર લીઝો હમણાં મંજૂર થઈ તો 3-3 વર્ષે અને 4-4 વર્ષે એક એક લીઝ મંજૂર કરે છે. એટલે એના કારણે અલીગલી વધ્યું છે. અલીગલી સાયલા તાલુકામાં કે સુરેન્દ્રનગર જિલ્લા એકમાં નથી, સમગ્ર ગુજરાતમાં અલીગલી ચાલે છે અને સુરેન્દ્રનગર જિલ્લાને ટાર્ગેટ બનાવવામાં આવે છે અધિકારીઓ મારફત. એની સામે અમારે આ ધંધો અમે કોઈ સંજોગોમાં કરી શકીએ તેમ નથી. આખા ગુજરાતનું 2022માં અમે હડતાલ પાડી હતી અને સરકારશ્રી અમને ખાતરી આપી છે, એના કાગળો પણ મારી પાસે છે. 2024માં અમે હડતાલ પાડી, 2024માં પણ અમને સરકારશ્રીએ ખાતરી આપી છે.
કે તમારા જે લીઝો, અમે સરકારને રજૂઆત એવી કરી છે કે ભાઈ, અમારી લીઝો ઘણા વર્ષો પહેલાંની લીઝો હતી, મંજૂર થયેલી હતી, મજૂર ખોદતા હતા, પણ આ બધા નિયમોના કારણે નવી લીઝો મંજૂર થતી નથી. એટલે અમે આ લીઝો બહાર ખોદવી છીએ. આ કાગળમાં એનો ઉલ્લેખ છે અને અમને આ લીઝો રેગ્યુલર કરી દો અને અમે જ્યાં માગ્યું ત્યાં અમને લીઝ આપો. આવી અમારા ગુજરાત ક્વોરી એસોસિએશનની માગણી છે, સુરેન્દ્રનગર જિલ્લા ક્વોરી એસોસિએશનની માગણી છે. અમારે કોઈને ઇલીગલી ખોદવું નથી, લીગલી ખોદવું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં સુરેન્દ્રનગર જિલ્લાનો સિંહ ફાળો છે. ગુજરાતમાં જેટલા કંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરોના કામો થયા છે, એ કામો મોટા ભાગનો મટીરિયલ અહીંથી સાયલાથી જાય છે અને અહીંયા લાખો માણા આ ધંધા પર નભી રહ્યું છે. ત્યારે અમારી સરકારશ્રીને વિનંતી છે કે અમારી વાત જે તમે બે હડતાલમાં અમને જે ખાતરી આપી છે, તે ખાતરી મુજબ સરકાર અમને રેગ્યુલર લીઝો આપવાનું કરે અને જે કંઈ એની અમારી જે શરતો છે કે જ્યાં સુધી 22માં એક કમિટી બનાવી છે, 5 અધિકારીઓ છે, ખાન ખનીજ સચિવની સહી છે કે જ્યાં સુધી અને 5 અમારા કોરે એસોસિએશનના સભ્યો છે, એ સભ્યો જ્યાં સુધી આની પોલિસી નક્કી ન કરે ત્યાં સુધી જે રેગ્યુલર લીઝો કોઈ બહાર ખોદતા હોય તો ભલે, અંદર ખોદતા હોય તો ભલે, પણ એ લીઝો કોઈ માપવામાં નહીં આવે. અમારા બીજી માગણી, અમારી જે પ્રોડક્ટ કરીએ છીએ, જે પથ્થરમાંથી ખનીજમાંથી જે પ્રોડક્ટ કરીએ છીએ, એ પ્રોડક્ટની પણ અમને ખાતરી આપી છે. અમારી માગણી છે કે આ ખનીજનું પ્રોડક્ટ છે એટલે આની ડેન્સિટી મળતી નથી અને અમે ખોટા દંડાઈ જઈએ છીએ. ત્યારે અમને એમાં પણ ખાતરી આપી છે કે ભાઈ, આ તમને કોઈ સ્ટોક અમે માપશું નહીં. જ્યાં સુધી પોલિસી નવી ન બને ત્યાં સુધી કોઈની ખાણ નહીં માપવી. લીગલી જે લીઝો છે અને જે કોઈ બહાર નીકળી ગયા હોય એની લીગલી કરવા માટેની જે તમારી માગણી છે એની પોલિસી જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી કોઈની લીઝ માપવામાં નહીં આવે. આજે સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકામાં 3-4 લીઝુ જે કાયદેસરની લીઝો છે, જે અમારી શરતો મુજબ અમે બહાર ખોદવી છે, એ લીઝો માપી લીધી છે. એટલે એના કારણે અમને ખૂબ મુશ્કેલી છે અને અમે આ કોઈ રીતે ધંધો કરી શકીએ તેમ નથી. એટલે અમે આજે અમારી જનરલ સભા બોલાવી અને બધાનો મત લઈ અને અચોક્કસ મુદત માટે અમે કોઈ સંજોગોમાં આ ધંધો કરી શકીએ એમ નથી અને સ્વેચ્છાએ આ ધંધો અમે બંધ કરીએ છીએ અને સરકારશ્રી.